હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું
એક Face pack. લગ્નમાં જતા પહેલાં તમારે
આ Face pack આગલા દિવસે લગાવવાનો છે, એ પણ માત્ર 15 મિનિટ માટે. તો સૌથી પહેલાં આપણે જેમાં યુઝ કરવાના છીએ એ છે દહીં. તમારું ઘરનું જમાવેલું દહીં હોય તો પણ ચાલશે અથવા તો બહારનું કોઈ પણ દહીં હોય તો એ પણ તમે લઈ શકો છો. આ મેં લીધું છે 1 ચમચી જેટલું દહીં. અને આપણે આ જે
માસ્ક બનાવીએ છીએ
ફેસ માટે થોડોક આપણે લેપ જાડો રાખવાનો છે, એટલે તમે 1થી 2 ચમચી જેટલું દહીં લેશો તો પણ ચાલશે. હવે આપણે એમાં નાખીશું, જો તમારી પાસે દારૂ હરિદ્રા એટલે કે વાઇલ્ડ ટર્મેરિક કસ્તુરી હલ્દી ના હોય તો તમે સાદી કિચન હલ્દી પણ વાપરી શકો છો. મેં પણ મારી પાસે અત્યારે કસ્તુરી હલ્દી છે એટલે મેં આ એ યુઝ કરેલી છે. પછી આપણે એમાં નાખીશું ચોખાનો લોટ. અડધી ચમચી જેટલો તમારે એમાં ચોખાનો લોટ નાખવાનો છે. પછી તમારે એમાં નાખવાની
છે કોફી પાવડર. આ મેં એક આખું નાનું કોફી
પાવડરનું જે પેક આવે છે એ યુઝ કરેલું છે. તમારે જે પણ યુઝ કરવું હોય એ તમે યુઝ કરી શકો છો. આ બધાને સારી રીતે મિક્સ કરી દેવાનો છે, પણ યાદ માત્ર
એટલું રાખવાનું છે કે આપણે આ લેપ પાતળો નથી કરવાનો, એટલે કે ખૂબ
જ પાતળો નથી રાખવાનો, એને જાડો રાખવાનો છે.
કારણ કે અત્યારે શિયાળાની
સિઝન ચાલે છે એટલે આપણી જે ચામડી છે એ લેપથી ફાટી ના જાય એનું પણ આપણે આમાં ધ્યાન રાખવાનું છે. તો સૌથી છેલ્લે આપણે આમાં ઉમેરીશું ટી ટ્રી ઓઇલના 1થી 2 ટીપા. જો તમારા કાળા દાગ હોય અથવા તો તમને ઉંમરના લીધે કાળી ઝાઈઓ પડેલી હોય તો પણ એ એનાથી દૂર થશે. આ તો મેં તમને
લગ્નમાં જવાના હોય એના પહેલાં કહ્યું,
આ તમે મહિનામાં એક વખત પણ લગ્નમાં ના પણ જવાના
હોય તો પણ તમે એને
યુઝ કરી શકો છો. આને લગાવીને 15 મિનિટ સુધી રાખવાનો છે. પછી તમારે ટેપ વોટરથી ફેસ વોશ કરી દેવાનો છે. આપણે આમાં ટી ટ્રી ઓઇલ યુઝ કરેલું છે ફ્રેન્ડ્સ, એટલે તમારે વધારે કોઈ મોઇશ્ચરાઇઝર લગાવવાની જરૂર રહેતી નથી અને તમારું સાદો મેકઅપ કરીને તમે જઈ શકો છો. પણ લગાવતા પહેલાં વસ્તુ આપણે યુઝ કરી છે એની તમને એલર્જી ના હોય એ ચેક કરી લેવું જરૂરી છે.
આમાં જે પણ
તમે આનો પહેલાં નાનો પેચ ટેસ્ટ કરીને 10 મિનિટ લગાવીને જોઈ લો. જો તમને એનાથી કોઈ ખજવાળ કે લાલાશ કે એવું કંઈ ના થાય તો તમે આ પેકને તમારા ફેસ ઉપર 15 મિનિટ માટે લગાવી શકો છો ફ્રેન્ડ્સ.